નમસ્કાર મિત્રો, મારી ચેનલ Nupur's Kitchen Amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કારેલાનું શાક. આપણે એના માટે આ કારેલાનું કટિંગ કરીને લઈ લીધેલ છે. હવે આપણે આ કારેલા છે એને આ રીતે સુધારવાના છે. આપણે હવે તેને આ રીતે નાના નાના કટિંગ કરી, આ રીતે કટકી કરી સુધારવાના છે. આપણે આ રીતે કારેલાનું ઝીણું કટિંગ હવે કરી લેવાનું છે. હવે આપણે કારેલાનું આ રીતે ઝીણું કટિંગ કરીને લઈ લીધેલ છે. હવે આપણે તેને વઘારીશું. હવે આપણે કારેલાનું શાક વઘારવા માટે 2 ટેબલ સ્પૂન તેલ લઈ લીધેલ છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. એમાં આપણે અડધી ચમચી રાઈ એડ કરવાની છે. ત્યાર પછી છે એમાં અડધી ચમચી આપણે જીરું એડ કરવાનું છે. ત્યાર પછી તેમાં આપણે આદુ અને લસણની પેસ્ટ છે એ ઉમેરવાની છે. ત્યાર પછી છે આપણે તેમાં કટિંગ કરેલા કારેલા ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે તેને તેલમાં આ જ રીતે હલાવી અને મિક્સ કરી તેલમાં જ આપણે પકાવવાના છે. ત્યાર પછી હવે આપણે તેમાં મીઠું ઉમેરીશું. હવે આપણે 2 ચમચી છે નાની એ મીઠાની એડ કરવાની છે. ત્યાર પછી આપણે મીઠું કારેલાના પીસ સાથે ભળી જાય એ રીતે આ રીતે મિક્સ કરી નાખવાનું છે અને આ જ રીતે થોડી વાર તેલમાં પકાવવાનું છે. હવે આપણે તેલમાં પકાવી લીધા પછી આપણે તેમાં એક નાની ચમચી હળદરની એડ કરવાની છે. ત્યાર પછી આપણે તેને મિક્સ કરી લેવાની છે. હળદરને આપણે તેલમાં આ જ રીતે પકાવી લેવાની છે. આ રીતે આપણે હળદરને મિક્સ કરતા રહેવાનું છે. ત્યાર પછી છે તેમાં આપણે 2 ચમચી મરચાં પાવડર એડ કરીશું. મરચાં પાવડર એડ કરી ત્યાર પછી તેને પણ આપણે આ રીતે મિક્સ કરી લેવાનો છે અને તેને તેલમાં આપણે પકાવી લેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે 1 ચમચી છે ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. થોડો ગરમ મસાલો એડ કરવાનો છે. ધાણા જીરું અને ગરમ મસાલો એડ કરી ત્યાર પછી તેને પણ આ મસાલામાં તેલ સાથે ભળી જાય એ રીતે પકાવી લેવાનું છે. ત્યાર પછી આપણે તેમાં થોડું પાણી એડ કરવાનું છે. થોડું પાણી એડ કરી દીધા પછી આ ગોળ છે, આપણે ગોળ ઉમેરવાનો છે. આ રીતે કારેલાના શાકમાં આપણે ગોળ નાખવાથી તેની કડવાશ ઓછી થઈ જાય છે અને સ્વાદ પણ સરસ આવે છે. એટલે આપણે થોડો ગોળ ઉમેરવાનો છે. ત્યાર પછી આપણે તેમાં ફરીથી થોડું પાણી એડ કરવાનું છે.
ગોળ એડ કરી એને આપણે આ રીતે મિક્સ કરી લેવાનો છે. ત્યાર પછી આપણે જે પ્રમાણેનો આપણે શાકનો રસો કરવાનો હોય એ પ્રમાણે પાણી એડ કરવાનું છે. ત્યાર પછી એમાં આપણે ફરીથી રસો કરવા માટે પાણી એડ કરીશું અને ત્યાર પછી છે એમાં એક ટુકડો આપણે લીંબુનું રસ છે આ રીતે એક ટુકડો ઉમેરી દેવાનો છે, જેથી આ શાકનો સ્વાદ ખૂબ જ સરસ ખાટો મીઠો આવશે. લીંબુ ઉમેરી ત્યાર પછી હવે આપણે કુકરને બંધ કરી દેવાનું છે અને 3 વિસલ થાય ત્યાં સુધીમાં આપણું શાક પાકી જશે. તો આપણે 3થી 4 વિસલ કરાવી લીધેલ છે, આપણું શાક પાકી ગયેલ છે. એમાં ઉપરથી આપણે ઝીણી સુધારેલ કોથમીર ઉમેરશું તો તૈયાર છે આપણું કારેલાનું શાક. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર.